Hi everyone, very good morning. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ બધાને. જો કેટલા વાગ્યા છે અત્યારે? વાગ્યા છે 8:30. પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હેપી હનુમાન જયંતિ.
જય શ્રી કૃષ્ણ.
હનુમાન જયંતિ વિયાના આજે સે હેપી હનુમાન જયંતિ.
Happy Hanuman Jayanti.
Vihu ભાખરી ખાય છે. મારું છે મમરાનું દૂધ. પપ્પા ગોળ કટિંગ કરે છે. અને આજે નવો મસાલાવાળો ગોળ આ ક્યારથી ચાલુ થયો પપ્પા?
હે?
મસાલાવાળો ગોળ.
મસાલા વાળો તો બહુ બધા બનાવે છે.
પહેલા નહોતું ગઈ આવો કાઢ્યો કોણે આવો?
ભાદાણીયા ભાદાણીયા ભાદાણી કરાવ્યો હતો. એટલે આમ તો એ દર વર્ષે કરતા હોય, પણ આપણે લેતા ન હોય ને એટલે ન ખબર હોય.
હમ હમ જો આ મસાલાવાળો ગોળ છે, Surat થી લાવ્યા પપ્પા. આ બધા મસાલા કેવા કેવા મસાલા પપ્પા આમાં?
Can I try?
કેવા કેવા મસાલા છે આમાં?
લવિંગ, એલચી, સૂંઠ.
મસ્ત છે, ટેસ્ટમાં સારો લાગે છે. એમને ખાઈ શકીએ. ભાવ્યો તને?
આવું છે.
મસાલાવાળો ગોળ છે, એવો ટેસ્ટમાં આવે.
ચાયમાં નો નાખે.
બહુ ટેસ્ટી હોય.
નહીં,
એમ કે
ચાય વાળો ટેસ્ટ આવે છે ને આમાં. આ ચાયમાં યુઝ કરી શકીએ પપ્પા?
હે?
ચામાં કે ફાટી જાય? હે મમ્મી?
સામા હાલે.
જો મમ્મીને મળો. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી, એ ગોળ ચામાં યુઝ કરી શકીએ આપણે?
હા.
ચામાં હોત ને હાલે, ફાટી ન જાય ચા?
સામા નહીં, સામા ન ઓલું કરાય, સામા થોડા કરાય.
હમ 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 કારણ કે
સામા ના ના, મીઠું હોય હવે.
સામા યુઝ કરતો વાંધો નહીં, એમાં બીજું શું?
હા, ફાટી જાય ભાઈ. તેલ થઈ રહે ને એટલું.
હે? તેલ નાખવું પડે ને.
ઓલી ડીશ લઈ તો આ ડીશ સારી હતી. આ હું આ કાઢ્યો છે એમાં નાખવું સારું.
હા.
હા, એક એટલા કાઢ્યા. જો મમ્મી ચુરમાના લાડવા બનાવીએ છીએ અત્યારે હનુમાન જયંતિ નિમિત્તે. મંદિરે લઈને જાશું પ્રસાદમાં.
હા, લઈ બે લાડુ લઈ જવાનું.
રિયાનભાઈ ઉઠા. ગરમ પાણી છે ને? ચણાનો લોટ, રવો, ભાખરીનો લોટ, સોરી, નકર ચીકણા થાય.
ભાખરી.
વિયાના, તું શું કરે છે?
બધી વસ્તુ મેં
નાવું હોય તો પછી નાઈ નાખજે વિહાના.
ફોલ્ડર ક્લીન અપ.
મંદિરે જવું છે?
મંદિરે આવવું હોય.
ચાલ મંદિરે.
તું બી 3 વાગે ઉઠી છે.
હાય પીકુ, ગુડ મોર્નિંગ.
तूने सारे स्केच पेन वापस डाल लिए।
તો ફાઇનલી સવારનું બધું કામ પતી ગયું છે અને આજે હનુમાન જયંતિ છે, તો વિચાર્યું છે કે ચલો મંદિરે જઈએ. અને મમ્મીએ લાડવા બનાવી નાખ્યા છે અને રસોઈ તો આવીને કરશું, તો અત્યારે સવાર સવારમાં મંદિરે જઈ આવે.
खाना
विहाना अभी मंदिर जा रही है, आएगी ना खेलने के लिए, ठीक है?
उसके बाद आएगी।
हाँ, हाफ एन आवर में आ जाएंगे, ठीक है?
કરવાનું થાય કઈ જાય, કરવાનું થાય.
तुम्हारी आना है तो इससे फ्रेंड इससे है ना,
પાણી લીધું.
है ना।
હા, લીધું ને મમ્મી. ચાલ રે, આને બોટલ લઈ લે બેટા. તો બાય કાર જ જવાના છે આપણે. હમ
આપણે ગાડીથી જાય.
બાય કાર જ જઈએ છીએ. હા, Yes, mama will drive.
કાર છે. Mamma, આપણે ગાડીમાં તો ચલાવે, આપણે ગાડીમાં તો ફ્લાવર્સ રહેશે.
Yes. અત્યારે ને આવી રહ્યા ફ્લાવર્સ, અહીંયાથી લઈ શકે.
વિહાને આપણે
આપણે જેવા પહોંચ્યા ને એમ કે મમ્મા લેસ લેવી છે. મેં તો ક્યાંથી લઈ દઈશ? પછી મને યાદ આવ્યું કે લાસ્ટ ટાઈમ તમે આવ્યા હતા ને, એને એ યાદ આવી ગયું. હવે મમ્મી કુકર મૂકી દીધા જો. હવે શું કરશું મમ્મી?
દાળ ભાત.
દાળ ભાત.
ચેકઅપ કરવું છે. 2:10, 2:10, 12:10 જમ્યા આપણે.
તો તમારે જમીને કરશો શુગર ચેક પપ્પા?
હે, જમીન 2 કલાક જમીન
જમીને ચાલે? ફાસ્ટિંગ? અચ્છા, જમીને પછી 2 કલાક પછી.
હરખું ભેળાઈ જાય ને કે નહીં હરખું ભળે મીઠું.
હું પડી જાય. આપણે આમાં નાખીને ફેરવી દે એટલે બળી જાય ને.
બસ એવી રીતે ફેરવી દો.
આ તલડા છે ને ચોટી જાય બહુ બધી. એવું
પાણી નીતરતું રાખ્યું હોત ને,
શું કરવા?
અરે, સુકાવ્યા પપ્પા, નીતર તો શું રાખવાનું?
હા, નહીં તો પછી શેકવામાં શું થાય? શેકાય નહીં.
પાણી નીકળી જાય ને, ભીનું ભીનું છે એમ.
તો સાવ નીતર નીતાયરું પપ્પા, ઓલામાં રાખ્યું તું. બોલ, શું?
આપણે ક્રાફ્ટિંગમાં કંઈક વસ્તુ બનાવે છે.
ભેળું પેલા પછી તમારે
મને વસ્તુ લેવા,
શું બનાવો છો?
કરી
હું વસ્તુ લઈ શકો?
આમ
Which one?
આપણે એક કેન્ડીઝનું પેકેટ બનાવે છે. વસ્તુ લઈ શકો એની?
What you need for that?
I need this sellotape, a pair of scissors and A4 size paper.
બે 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 કિલો કરી નાખ્યા.
Okay, go.
પતરા સોડા છે, જેટલા નીકળશે એટલા પછી શેકશું તો એ નીકળી જાય.
હા હા કાઢશું. હા હા હા
હજી હું કરવા ભેળા કરું?
એક વખત હરખું થઈ જાય ને, આ લઈ લે.
પપ્પાએ મિસ્ટેકલી કર્યું.
તો હું હરખું થઈ ગયું તું.
એમ થઈ ગયું, મિસ્ટેક મિક્સર નથી થયું હરખું.
હું નથી ઓલે
મારી દેવાય એની કરતા.
જગ્યા વધારે હોય ને તો નીકળી જાય,
નીચે નીચે ઓલે કોથળીનું ઝબલું છે, એમાં નાખી દો એટલે ન વેરે. તો એમાં
નીકળે.
પણ એટલે મેં તો સ્ટેપલર કરતા સેલોટેપ મારી દેવાની પપ્પા.
એટલે આ ઓલી નજીક નજીક હોય ને.
જો
1 + 8, 9, 3 + 6, 9.
પહેલાં અહીંયાથી સ્ટાર્ટ કરાય. 6 + 3 9. હા, કેરી ફોરવર્ડ વાળા નથી એટલે ચાલે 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 ચાલે.
આ 9 થોડુંક ડી જેવું લાગે છે ને, એટલે હું નહીં કરતો કે 9 હરખી હેન્ડ રાઇટિંગમાં. હા, પિસ્તા ખાય છે હવે વિહાના.
હમ તું શું કરે છે?
હું દેખાતું નથી.
દેખાય છે ને? બહુ જ મસ્ત.
ના ના, એ તમારે લેવાનું, એ લેવાનું છે.
ભીનું છે.
આ તલ લઈ લેવા જવાનું છે બસ. થોડા બહુ જાજા ને શિયાળો છે ને. બસ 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 બસ.
બસ.
પછી ઉનાળો છે ને, એટલે શિયાળો છે થોડા.
મેં કીધું ને નોન સ્ટિકનું લેવું છે.
હા, જાડું છે એટલે આ પછી નાનું છે ને ઉડે, તલ બારા ઉડે, આ ફૂટે ને એટલે.
આમ બરાબર થાય છે આમાં?
હા,
નોનસ્ટિકમાં થોડું જોઈએ.
એમાં શેકવાનું હોય ને.
હા, શેકી નાખી આપશે.
એ તો પછી છેલ્લે આપણે ઓલું તરતું હોય ને એમાં નાખી દે.
કાલ નાખી દેવું તો રસ કે છે.
મેં અહીંયા જ મૂકી દે ને સુકવવા, ત્યાં જ રહેવા દે સુકવવા.
ક્યાં નાખી દો,
હા, ત્યાંથી સવારે લઈ લેશું ડાયરેક્ટ લઈ લઈશ.
આ નાખી દો તમે.
હા, બસ એમને મૂકી દો તે ચાલો. હા,
ફૂટતા નહીં ને ફૂટે છે બહુ મને ફૂટવા, એટલે પછી ધીમો કરી નાખજો અને ઘડીક રહેવા દેજો ધીમો. અને ઓલા થઈ જાય છે. આજે જાય ફૂટતો નાખી દે બસ.
અહીંયા
ચપ્પુ હોય ને.
સમ સમ અજમા થોડીક મેર આવે એટલે લોકોને ઠેકાણા પડવા દો. શું કરવાના છે?
હેલો, તો અત્યારે કેટલા વાગ્યા છે? 6:30 થઈ ગયા છે અને આજે છે ને રવાના ઇન્સ્ટન્ટ ઉત્તપમ બનાવવા છે. તો એની માટે છે ને દૂધી અને કેપ્સિકમ છે, કેરેટ છે એડ કરીશ અને ઓનિયન પણ એડ કરીશ. તો એવી ઈચ્છા છે કે કિડ્સની ઈચ્છા હતી આજે ઉત્તપમ ખાવા માટે, તો ફટાફટ છે ને બેટર ફટાફટ તૈયાર કરી નાખું અને પછી એને મારે 10 મિનિટ સુધી એમનો રહેવા દેવો પડશે. અને આમાં પછી હું બેસન પણ એડ કરીશ રવાની સાથે થોડું એવું. તો ચાલો ફટાફટ છે ને એ લોકો હજી ગાર્ડનમાં છે, મમ્મીની સાથે એ લોકો રમે છે ત્યાં ગાર્ડનમાં, તો એ આવે પહેલાં હું ફટાફટ બેટર તૈયાર કરી લઉં અને પછી આવશે એટલે ગરમા ગરમ બનાવીશ ઉત્તપમ. અને ત્યાં સુધી ગ્રીન ટી પણ બનાવી છે મેં, તો એ પણ એન્જોય કરું સાથે હું.